હવે વાત કરીએ આપણે કથક. કથા કહે સો કથક કહાવે, કથા કહે સો કથક કહાવે એમ ઉત્તર ભારતમાં કહેવત જાણીતી છે. 18મી સદીના ઉત્તરાર્ધમાં અવધના નવાબ વાજિદ અલી શાહે પોતાના દરબારમાં કથક નૃત્યને આશ્રય આપીને આ કલાને પુનર્જીવન બક્ષ્યું હતું. તેમના શાસનકાળ દરમિયાન કથક નૃત્યના લખનૌ ઘરાનાનો ઉદય થયો હતો. કથક નૃત્ય છે, કથક નૃત્યનો ક્રમ નીચે મુજબ હોય છે. એમાં ઠાઠ, ઠાઠ છે જે નૃત્યની શરૂઆત હોય છે. ઠાઠ છે, ઠાઠ એ નૃત્યની શરૂઆત. ઠાઠ છે મુખ્ય નૃત્ય છે, મુખ્ય નૃત્યની રજૂઆત છે, રજૂઆતની માનસિક અને શારીરિક પૂર્વ તૈયારી રૂપે હોય છે. આમદ, આમદ છે તે નૃત્યનું પ્રગટીકરણ, નૃત્યનું પ્રગટીકરણ. આમદમાં ધીમા લયમાં નૃત્ય કરવામાં આવે છે. ટુકડા છે, ટુકડા છે જે બોલો છે, ટુકડા છે એ બોલોની બંદિશો, બોલોની બંદિશો તબલાની સંગીત સાથે સશબ્દ અથવા નિઃશબ્દ ક્રિયાઓ કરીને બોલી બતાવે છે. પરમલું, પરમલું છે આની રચના, પરમલું છે, પરમલુની રચના છે વિવિધ વાદ્યોના અવાજ અને નૃત્ય છે, નૃત્યના બોલના મિશ્રણમાંથી કરવામાં આવે છે. પરન, પરન, પરન છે, પરન આની રચના પખવાજ, પખવાજ નામના વાદ્ય પરના બોલ દ્વારા રજૂ થાય છે. તત્કાર, તત્કાર છે કથક છે, કથકની તાલીમ જ તત્કારથી શરૂ થાય છે. કથક, આ કથક છે, આ કથક છે કથકના નૃત્યમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે, જેનો અર્થ થાય છે પૈર બજાના, પૈર બજાના. ગુજરાતમાં કથક છે, ગુજરાતમાં કથક કુમુદિની લાખિયા, કુમુદિની લાખિયા અને કદંબ. કુમુદિની લાખિયા છે, કુમુદિની લાખિયા એ કથકના સુપ્રસિદ્ધ કલાગુરુ શંભુ મહારાજ પાસેથી 2 વર્ષ સુધીની લખનૌ ઘરાના છે, લખનૌ ઘરાનાની તાલીમ લીધી હતી. 1967માં અમદાવાદમાં કદંબ નામની કથક નૃત્યની સંસ્થા કુમુદિની લાખીએ સ્થાપી હતી. કુમુદિની લાખિયા છે, કુમુદિની લાખિયાને તેની કલા પ્રતિભાના કારણે વિવિધ પુરસ્કારો મળ્યા છે. પદ્મશ્રી 1987, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી એવોર્ડ 1979, નગરભૂષણ એવોર્ડ અમદાવાદ 1997 અને કાલિદાસ સન્માન 2002. વાત કરીએ કથકલી. કથકલી છે, કથકલી જે કથકલી છે, કથકલીનું મૂળ ધામ કેરળ છે. આ નૃત્ય છે કેરળ છે, કેરળની યોદ્ધા જનજાતિ, કેરળની યોદ્ધા જનજાતિ નાયરમાં પ્રચલિત એક પુરુષ પ્રધાન નૃત્ય છે. કથકલી શબ્દમાં કથ એટલે કથા અથવા વાર્તા, વાર્તા અને કલી એટલે નૃત્ય, એટલે કે કેરળ છે, કેરળના આ નૃત્ય પ્રકારનો શબ્દાર્થ થાય છે નાટ્ય વાર્તા થાય છે, નાટ્ય વાર્તા થાય છે.
આ નૃત્ય શૈલીમાં બે પ્રકારના પાત્ર હોય છે. પ્રથમ વર્ગ છે પાચા, પ્રથમ વર્ગ પાચા એટલે કે ઉદાત્ત નાયકનું હોય છે અને બીજો વર્ગ કેટી એટલે કે રાક્ષસનું હોય છે. આ બંને પાત્રોના માધ્યમથી અસત્ય પર સત્યની વિજયનો સંદેશ આપવામાં આવે છે. કથકલી નૃત્ય શૈલીની રજૂઆત વાચિક અભિનય, આંગિક અભિનય, રસાભિનય અને આહાર્ય અભિનય મહત્વનો ભાગ ભજવે છે. આ નૃત્ય શૈલીમાં કથાવસ્તુમાં મુખ્યત્વે રામ રાવણ યુદ્ધ, જટાયુ વધ, રાવણ મંદોદરીનો સંવાદ, નળ દમયંતીની કથા દ્રષ્ટિગોચર થાય છે. કથકલી છે. કથકલીના ગીતોની ભાષા મલયાલમ છે. કુચીપુડી છે. કુચીપુડી આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના તટ પર કુચીપુડી નામના ગામમાં જ કુચીપુડી નૃત્ય શૈલી વિકસી અને પ્રસાર પામી હતી. ગામના નામ ઉપરથી જ ગામ છે. ગામના નામ ઉપરથી જ આ શૈલીનું નામ પડ્યું છે. તીર્થનારાયણ છે. તીર્થનારાયણ યતિ અને તેમના શિષ્ય સિદ્ધેન્દ્ર યોગીએ કુચીપુડીના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ બંને કૃષ્ણ ભક્ત હતા. આ બંને ઉચ્ચ કોટીના નૃત્ય અને સંગીતના વિશારદો હતા. તીર્થનારાયણ છે. તીર્થનારાયણે રચેલી કૃષ્ણલીલા તરંગીની અને સિદ્ધેન્દ્ર યોગીએ રચેલી શૃંગાર પારિજાતા પહરણ કૃતિઓ છે સૂક્ષ્મ લય અને તાલ માટે અનુકૂળ હતી. ગુજરાતમાં કુચીપુડી આંધ્રથી પરંપરાગત ઉતરી આવેલા કુચીપુડી નૃત્યના ગુરુ આચાર્યુલુને અમદાવાદ લાવ્યા અને તે પણ અહીં સ્થાયી થયા હતા. એમની પાસેથી કુચીપુડી શૈલી છે. કુચીપુડી શૈલીની તાલીમ પામેલી શિષ્યોમાં મલ્લિકા સારાભાઈ તથા સ્મિતા શાસ્ત્રી છે. સ્મિતા શાસ્ત્રી છે. સ્મિતા શાસ્ત્રીએ Nartan School of Classical Dance, Smita શાસ્ત્રીએ Nartan School of Classical Dance નામે પોતાની સ્વતંત્ર સંસ્થા સ્થાપી હતી. મણિપુરી છે. પૂર્વ ભારતના મણિપુર રાજ્યમાં ઉદય પામેલું મણિપુર નૃત્ય આ રાજ્યની ઓળખ છે. આશરે 15મી સદીની આસપાસ ચૈતન્ય મહાપ્રભુના ગૌડીય સંપ્રદાય અહીં પ્રસર્યો અને મણિપુર છે. મણિપુરની પ્રજાએ વૈષ્ણવ ધર્મના અનેક પંથોનો અંગીકાર કર્યો હતો.
મણિપુરી નૃત્યના માળખાને હાલનું સ્વરૂપ આપવામાં રાજા ભાગ્યચંદ્રે ઈસવીસન 1764માં મુખ્ય ભાગ ભજવ્યો છે. રાજા ભાગ્યચંદ્રે નૃત્ય શૈલીના પાઠ્યપુસ્તક જેવું ગોવિંદ સંગીત લીલા વિલાસ, ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક લખ્યું છે. ગુજરાતમાં મણિપુરી નૃત્ય. ગુજરાતમાં મણિપુરી નૃત્ય. ગુજરાતમાં મણિપુરી નૃત્ય અમદાવાદમાં સારાભાઈ કુટુંબમાં જ પ્રથમ મણિપુરી નૃત્ય પણ આવ્યું. તેના ગુરુ નબકુમાર સિંહે. પછી મુંબઈમાં મેઘાયોધ અને અન્ય શિષ્યોને આ શૈલીમાં તાલીમ આપી હતી. સવિતાબેન મહેતા છે. સવિતાબેન મહેતા મણિપુરી નૃત્યના રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરનાર હતા સવિતાબેન મહેતા. પિતાનું નામ હતું નાનજી કાલિદાસ મહેતા. ગુજરાતમાં પોરબંદર સ્થિત પરંતુ મુંબઈને પણ કર્મભૂમિ બનાવનાર સવિતાબેન છે મણિપુરી શૈલીના બધા બધા પલ્લા આત્મસાત કર્યા હતા. તેમને મણિપુરના મહારાજા ઉત્તમ મણિપુરી નર્તનનો ગુજરાત રાજ્ય સંગીત નાટક નૃત્ય અકાદમી દ્વારા તામ્રપત્ર વગેરે અનેક એવોર્ડ પુરસ્કારો મળ્યા છે. પ્રીતિ પટેલ છે. પ્રીતિ પટેલે પારંપરિક મણિપુરી નૃત્યમાં થાંગટા છે. થાંગટા એક પ્રકારનું માર્શલ આર્ટ એનું સંયોજન કર્યું હતું. ઝવેરી બહેનો છે. ઝવેરી બહેનો એમાં નયના ઝવેરી, રંજના ઝવેરી, સુવર્ણા ઝવેરી અને દર્શના ઝવેરી બહેનોનું મણિપુરી નૃત્ય મણિપુરી નર્તન ક્ષેત્રમાં મહત્ત્વનું આગવું પ્રદાન છે. આ ઝવેરી બહેનો છે. આ ઝવેરી બહેનોના ગુરુ બિપિનસિંહ છે. બિપિનસિંહ જેવા પ્રતિભાશાળી વ્યક્તિ હતા. ઝવેરી બહેનોએ ગુરુ બિપિનસિંહ તથા કલાવતી દેવી છે. કલાવતી દેવીના સાથથી મણિપુરી નૃત્યમાં શિક્ષણ અને સંશોધનના કાર્યને વેગ આપવા મણિપુર, કલકત્તા અને મુંબઈમાં મણિપુરી નર્તનાલય નામની સંસ્થા સ્થાપી હતી. મોહિની અટ્ટમ. મોહિની અટ્ટમ છે. મોહિની અટ્ટમ નૃત્યનું કેન્દ્ર કેરળ છે. મોહિની અટ્ટમ નૃત્યનું કેન્દ્ર કેરળ છે. મોહિની અટ્ટમ છે. મોહિની અટ્ટમ નૃત્ય કેરળ છે. કેરળની નૃત્ય શૈલીનો મહત્વનો પ્રકાર છે, જેમાં લાસ્ય અને તાંડવ નૃત્ય મુદ્રામાં નૃત્ય મુદ્રામાં સમાયેલી છે. આ નૃત્ય શૈલીમાં, મોહિની અટ્ટમ નૃત્ય શૈલીમાં કથકલી છે, કથકલી શૈલીનો આભાસ થાય છે. એટલે કે મોહિની અટ્ટમ નૃત્ય શૈલીમાં કથકલી શૈલીનો આભાસ થાય છે, જે વ્યક્તિગત રૂપે રજૂ કરી શકાય છે. આ નૃત્યનો ઉલ્લેખ છે ઈસવીસન 934ના નેદુમપુરાતલી શિલાલેખમાં જોવા મળે છે. મોહિની અટ્ટમ છે, મોહિની અટ્ટમનો વિચાર છે, મોહિની અટ્ટમનો વિચાર બીજ સ્વાતિ તિરુનાલના દરબારમાંથી મળ્યું. 19મી સદીમાં સ્વાતિ તિરુનાલના દરબારમાં મુખ્ય સંગીતકાર પરમેશ્વર ભર્ગાવતારે અને વાડીવેલુએ બંને મળીને નૃત્યનો નવો પ્રકાર વિકસાવ્યો, જેમાં ભરતનાટ્યમ નૃત્ય શૈલી અને કથકલી નૃત્ય શૈલીના કેટલાક અંશોને લીધા. આ સંમિશ્રણ છે, આ સંમિશ્રણનું નૃત્ય એટલે મોહિની અટ્ટમ. વાત કરીએ ઓડિસી નૃત્ય. ઓડિસી નૃત્ય છે, ઓડિસી નૃત્યનું કેન્દ્ર ઓડિશા એટલે કે ઓરિસ્સા છે. ઓડિસી નૃત્ય ઓડિસી શાસ્ત્રીય નૃત્ય છે. ઓડિસી શાસ્ત્રીય નૃત્ય છે જે નાટ્યશાસ્ત્રમાં વર્ણવેલ ઓદ્ર નૃત્ય પર આધારિત છે, જે એક પ્રાચીન નૃત્ય શૈલી છે. ઈસવીસન પૂર્વેની પહેલી શતાબ્દી, ઈસવીસન પૂર્વેની પહેલી શતાબ્દીની ઓરિસ્સા છે, ઓરિસ્સાની ઉદયગીરી ખંડગીરી નામની પહાડીઓની રાની ગુફાની મૂર્તિકલાથી નર્તન કરતી નર્તિકાઓ જોવા મળે છે. ઓડિસી નૃત્ય છે, ઓડિસી નૃત્ય હિન્દુ મંદિરોમાં અને શાહી દરબાર બંનેમાં વિકસિત થયું હતું. ઓડિશા છે, ઓડિશાના અસંખ્ય મંદિરો અને 13મી સદીના કોણાર્ક મંદિરમાં બનેલ નાટ્ય મંડપથી ઓડિસી નૃત્યને એક મહત્વપૂર્ણ પરંપરાની જાણ થાય છે. 11મી સદીના મહાન કવિ જયદેવ છે, જયદેવ 1077થી લઈને 1147ના ગીત ગોવિંદ છે, ગીત ગોવિંદમાંથી ગીતો ગાવાની પ્રથા હજી અક્ષુણ્ણ રહી છે. ભગવાન જગન્નાથના મંદિરમાં થતા 36 પ્રકારના નિયોગ દૈનિક પૂજા વિધિ પ્રસંગે મહારીઓનું રોજનું નૃત્ય પણ એક અગત્યનું અંગ હતું. આ મહારી છે, મહારીઓના નર્તનમાંથી ઓડિસી નૃત્યનો જન્મ થયો છે.
હવે વાત કરીએ ગુજરાતમાં શાસ્ત્રીય નૃત્ય. ગુજરાતમાં શાસ્ત્રીય નૃત્ય. નૃત્ય નૃત્ય એ મૂળ સંસ્કૃત શબ્દ નૃત્ય એ મૂળ સંસ્કૃત શબ્દ નૃત્ય ઉપરથી આવ્યો છે. ભરતમુનિ છે. ભરતમુનિના નાટ્યશાસ્ત્રને નૃત્યકળા છે. નૃત્યકળાનો પ્રથમ ગ્રંથ માનવામાં આવે છે. નાટ્યશાસ્ત્રમાં બધા માનવી ભાવોને નવ નવ રસોમાં વિભાજિત કરવામાં આવ્યા છે. નવ રસો છે. નવ રસોમાં શૃંગાર રસ, વીર રસ, રૌદ્ર રસ, ભયાનક રસ, બીભત્સ રસ, હાસ્ય રસ, કરુણ રસ અને શાંત રસ અને અદ્ભુત રસનો સમાવેશ થાય છે. ભરતનાટ્યમ છે. ભરતનાટ્યમ વાત કરીએ. ભરતનાટ્યમ છે. ભરતનાટ્યમનું ઉદ્ગમ સ્થાન તમિલનાડુના તાંજોર જિલ્લાને માનવામાં આવે છે. ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ આ બે ગ્રંથો ભરતનાટ્યમના આધારભૂત ગ્રંથ માનવામાં આવે છે. ગુજરાતમાં ભરતનાટ્યમ વાત કરીએ તો વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડના દરબારમાં તંજાવુર છે. તંજાવુરથી ભરતનાટ્યમની નર્તિકાઓ અને સંગીત વિદ્યા છે. સંગીત વિદ્યાના ગુરુઓને બોલાવવામાં આવતા અને તે ગુરુઓમાંના એક કુબેરનાથ તંજાવુર થકી ગુજરાતમાં ભરતનાટ્યમનો ઉદય થયો હતો. કેરળમાં જન્મેલા અને ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવનાર મૃણાલિની સારાભાઈ છે. મૃણાલિની સારાભાઈના લગ્ન ડૉક્ટર વિક્રમ સારાભાઈ સાથે થયા હતા. મૃણાલિની સારાભાઈએ પ્રખ્યાત ગુરુ મીનાક્ષી સુંદરમ પિલ્લાઈ પાસેથી ભરતનાટ્યમની તાલીમ મેળવી હતી. મૃણાલિની સારાભાઈએ 1949માં અમદાવાદમાં દર્પણ એકેડમીની સ્થાપના કરી અને દર્પણ એકેડમીમાં આવેલું જે થિયેટર, જે નટરાણી, જે દર વર્ષે ડિસેમ્બર મહિનામાં વિક્રમ સારાભાઈ આંતરરાષ્ટ્રીય કળા મહોત્સવ ઉજવે છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ભરતનાટ્યમ માટે અલગ વિભાગ હતો, જેના અધ્યક્ષ અંજલિ મેઠ હતા. સમય સાથે ભરતનાટ્યમની વિવિધ સંસ્થાઓનો ઉદય થયો, જેમાં ઇલાક્ષી ઠાકોર છે. ઇલાક્ષી ઠાકોર દ્વારા સ્થપાયેલી નૃત્ય ભારતી, હરિણાક્ષી દેસાઈની ભરત નૃત્ય કલાંજલિ તથા ભાસ્કર અને રાધા મેનનની Mudra School of Classical Dance, Mudra School of Classical Dance જાણીતી છે. હવે વાત કરીએ કથક. કથક છે. કથકનું ઉદ્ભવ સ્થાન ઉત્તર પ્રદેશને માનવામાં આવે છે, જે વ્રજભૂમિ છે. વ્રજભૂમિની રાસલીલા સાથે સંકળાયેલું છે. મુઘલકાળ દરમિયાન કથક નૃત્યને દરબારી સ્થાન મળેલું. ઉપરાંત નવાબ વાજિદ અલી શાહ છે. વાજિદ અલી શાહે કથક નૃત્યને પોતાના દરબારમાં સ્થાન આપી આ કળાને પુનર્જીવિત કરી અને તેમના સમયમાં કથક નૃત્ય છે. કથક નૃત્યના લખનૌ ઘરાનાનો ઉપયોગ થયો હતો. કુમુદિની લાખિયા છે. કુમુદિની લાખિયાએ કથકના ગુરુ શંભુ મહારાજ પાસે લખનૌ ઘરાનાની તાલીમ લીધી હતી. કુમુદિની લાખિયાએ 1967માં અમદાવાદમાં કદંબ નામની સંસ્થા સ્થાપી, જેમને 1987માં પદ્મશ્રી તથા 2002માં કાલિદાસ સન્માન મળ્યો હતો.
કુચીપુડી. કુચીપુડી છે. કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશમાં કૃષ્ણ નદીના કિનારે આવેલ કુચાલપુરમ ગામમાં થયો હતો. કુચીપુડીની મુખ્ય વિષયવસ્તુ ભગવત પુરાણ આધારિત છે. તીર્થ નારાયણ યતિ અને તેમના શિષ્ય સિદ્ધેન્દ્રએ કુચીપુડીના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. આંધ્રપ્રદેશમાં કુચીપુડીના ગુરુ આચાર્યુલુને અમદાવાદમાં બોલાવવામાં આવ્યા અને તેમની બે શિષ્યો સ્મિતા શાસ્ત્રી અને મલ્લિકા સારાભાઈએ કુચીપુડીને ગુજરાતમાં પ્રખ્યાત કર્યો હતો. સ્મિતા શાસ્ત્રી દ્વારા સ્થપાયેલ Nartan School of Classical Dance કુચીપુડીની તાલીમ આપતી સ્વતંત્ર સંસ્થા છે. મણિપુરી નૃત્ય. મણિપુરી નૃત્ય છે. મણિપુરી નૃત્યનું ઉદ્ગમ સ્થાન મણિપુરીને માનવામાં આવે છે. ગુજરાતમાં સારાભાઈ કુટુંબમાં મણિપુરી નૃત્ય સૌ પ્રથમવાર પ્રવેશ પામ્યો. પોરબંદર છે. પોરબંદરના નાનજી કાલિદાસ મહેતાના પુત્રી સવિતાબેન મહેતાએ મણિપુરી નૃત્ય માટે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવનાર વ્યક્તિ હતા. પ્રીતિ પટેલ છે. પ્રીતિ પટેલે મણિપુરી નૃત્યમાં થાંગટા, જે એક પ્રકારનો માર્શલ આર્ટ છે, તેનું સંયોજન કર્યું હતું. ગુજરાતની ઝવેરી બહેનો, એમાં દર્શના ઝવેરી, અંજના ઝવેરી, નયના ઝવેરી અને સુવર્ણા ઝવેરીનું મણિપુરી નૃત્યમાં આગવું પ્રદાન છે. ઝવેરી બહેનોએ એના ગુરુ હતા બિપિન સિંહ છે. બિપિન સિંધ પાસેથી મણિપુરી નૃત્યની તાલીમ લીધી હતી. ઝવેરી બહેનોએ મણિપુરી નૃત્યના વિકાસ માટે મણિપુર, કલકત્તા અને મુંબઈમાં મણિપુર નર્તનાલયની સ્થાપી હતી. હવે વાત કરીએ ગુજરાતના નૃત્યકારો. ગુજરાતના નૃત્યકારો: મૃણાલિની સારાભાઈ છે. મૃણાલિની સારાભાઈ. મૃણાલિની સારાભાઈ ભારતના પ્રસિદ્ધ શાસ્ત્રીય નૃત્યના નિર્દેશક રહી ચૂક્યા છે. તેઓ કથકલી અને ભરતનાટ્યમમાં નિપુણ હતા. નાટકો, સંગીત, નૃત્ય જેવી કલાઓમાં જ્ઞાન પ્રાપ્ત કરવા માટે અમદાવાદના પ્રખ્યાત Darpan Academy of Performing Arts, Darpan Academy of Performing આર્ટ્સની 1949માં સ્થાપના કરી હતી. તેમણે શિક્ષા શાંતિનિકેતનમાં રવિન્દ્રનાથ ટાગોરના માર્ગદર્શન હેઠળ પ્રાપ્ત કરી હતી અને તેમના આખા જીવનમાં તેમનો પ્રભાવ જોવા મળશે. ભારત સરકાર દ્વારા 1992માં પદ્મભૂષણ, 1994માં સંગીત નાટક અકાદમી ફેલોશિપ પણ પ્રાપ્ત કરી હતી. મૃણાલિની સારાભાઈ છે. મૃણાલિની સારાભાઈ એ જાણીતા વિક્રમ સારાભાઈના ધર્મપત્ની હતા. તેમના પુત્રી છે. તેમના પુત્રી મલ્લિકા સારાભાઈ. મલ્લિકા સારાભાઈ પણ એક નૃત્ય સાથે સંકળાયેલા હતા. તેમના પુત્ર કાર્તિકેય સારાભાઈ, જેઓએ અમદાવાદ ખાતે Centre for Environment Education નામની સંસ્થાની સ્થાપના કરી હતી, જેઓ 1965માં પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત થયો છે. મૃણાલિની સારાભાઈની આત્મકથા છે. મૃણાલિની સારાભાઈની આત્મકથાનું આત્મકથાનું નામ Voice of the Art, Voice of the Heart, Voice of the Heart છે. તેમની આત્મકથાનો ગુજરાતી ભાષામાં અનુવાદ બકુલા ઘાસવાલાએ અંતરનાદથી કરેલ છે. આ કૃતિ છે. આ કૃતિને વર્ષ 2019 માટેનો સાહિત્ય અકાદમીનો ગુજરાતી ભાષામાં અનુવાદ ક્ષેત્રનો પુરસ્કાર પ્રાપ્ત થયેલ છે. મલ્લિકા સારાભાઈ. મલ્લિકા સારાભાઈ છે. મલ્લિકા સારાભાઈ નર્તક તરીકે જાણીતા છે. તેઓના પિતા વિક્રમ સારાભાઈ અને માતા મૃણાલિની સારાભાઈ છે. તેઓ માત્ર નૃત્યકલા માટે જ નહીં, પરંતુ ફિલ્મ નિર્માણ, નૃત્ય નિર્દેશન, અભિનયમાં પણ નિપુણ હતા. તેમની કૃતિઓ છે દ્રૌપદી, દ્રૌપદી, પછી Shakti the Power of the Woman, Shakti the Power of the Woman, Sitaputri, Ganga વગેરેના માધ્યમથી મહિલાઓ સંબંધી મુદ્દાઓ ઉઠાવ્યા છે. તેમને પદ્મભૂષણ અને ફ્રાન્સ છે, ફ્રાન્સનું સર્વોચ્ચ નાગરિક સન્માન પાલ્મે ડીઓર આપવામાં આવ્યું છે. આ ઉપરાંત તેઓનું નોબલ શાંતિ પુરસ્કાર માટે પણ નામાંકિત થયું છે. સોનલ માનસિંહ. સોનલ માનસિંહ છે. સોનલ માનસિંહ ઓડિશાના પ્રખ્યાત નર્તકીઓમાંના એક છે તથા તેમણે સામાજિક કાર્યકર્તા, વિચારક અને દાર્શનિક રૂપથી ઓળખ મળી હતી. તેમણે ભરતનાટ્યમ, છઉ નૃત્ય અને અન્ય સંગીત કળાઓમાં પ્રશિક્ષણ પ્રાપ્ત કર્યું છે. તેમને પદ્મભૂષણ, રાજીવ ગાંધી પુરસ્કાર અને પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. સોનલ માનસિંહ છે. સોનલ માનસિંહની રાષ્ટ્રપતિ દ્વારા માનની રાજ્યસભાના સભ્ય તરીકે વરણી કરવામાં આવી હતી. તેઓ ડાંગ છે, ડાંગના દીદી તરીકે પણ જાણીતા થયા છે. સાપુતારા ખાતે ઋતુંભરા શિક્ષણ સંસ્થાના સ્થાપક પૂર્ણિમાબેન પકવાસાના દીકરી છે. તેમના દાદા છે મંગળદાસ પકવાસાએ મધ્યપ્રદેશના રાજ્યપાલ તરીકેની સેવા આપેલી હતી. અંજલિ મેઠ. અંજલિ મેઠ છે. અંજલિ મેઢ વર્ષ 1928ના રોજ સુરતના વડનગરા જ્ઞાતિમાં અંજલિબેન છે. અંજલિબેનનો જન્મ થયો હતો. 5 વર્ષની ઉંમરે અંજલિએ રંગમંચ પર કથક નૃત્યની રજૂઆત કરી હતી. વર્ષ 1934થી લઈને 1943 દરમિયાન મુંબઈમાં રંગમંચ ઉપર નૃત્યો રજૂ કરીને જનતાનું ધ્યાન ખેંચ્યું હતું. મુંબઈ, અમદાવાદ અને વડોદરાના આકાશવાણી કેન્દ્રો ઉપરથી સુગમ સંગીતના કાર્યક્રમો આપ્યા હતા. વર્ષ 1944માં રૂકમણી દેવી પાસેથી ભરતનાટ્યમની તાલીમ લીધી હતી. મુંબઈમાં કનૈયાલાલ મુનશી દ્વારા સ્થાપિત ભારતીય વિદ્યાભવન ખાતે નૃત્યના વર્ગોનું સંચાલન કર્યું. ત્યારબાદ ત્યારબાદમાં રૂકમણી વિહાર સંસ્થાની સ્થાપના કરી. એમએસ યુનિવર્સિટીમાં વડોદરામાં નૃત્ય વિભાગમાં અધ્યાપિકા તરીકેની સેવા આપી. તેમણે અષ્ટનાયિકા ચંદ્રમૌલીશ્વર કુંદરજી અને ચંદ્રમૌલીશ્વર કુંદરજી અને નર્તન દર્શિકા ગ્રંથોની રચના કરી છે. વર્ષ 1979માં એક કાર્યક્રમ દરમિયાન રંગમંચ ઉપર હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયું હતું. સ્મિતા શાસ્ત્રી. સ્મિતા શાસ્ત્રી તેઓ અર્થશાસ્ત્રમાં માનસશાસ્ત્ર સાથે એમએની પદવી પ્રાપ્ત કરી હતી. અભ્યાસકાળ દરમિયાન ખ્યાતનામ કલાગુરુઓ પાસેથી નૃત્યની તાલીમ લીધી હતી. અમદાવાદ છે, અમદાવાદની સંસ્થા દર્પણ છે, દર્પણમાંથી તાલીમ મેળવી હતી. ભરતનાટ્યમ અને કુચીપુડી શૈલીના નૃત્યના ઘણા પ્રોગ્રામો વિદેશમાં આપીને તેઓ જાણીતા થયા છે. વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં પણ નૃત્ય વિષયક સેવાઓ આપી કોરિયોગ્રાફર તરીકે પણ તેમનું યોગદાન ઉલ્લેખનીય છે. વર્ષ 1971માં અમદાવાદમાં નર્તન સ્કૂલ ઓફ ક્લાસિકલ ડાન્સ સંસ્થાની સ્થાપના કરી હતી સ્મિતા શાસ્ત્રીએ. આ સંસ્થા છે વિદ્યાર્થીઓના નૃત્ય તાલીમ આ સંસ્થા છે વિદ્યાર્થીઓના નૃત્યની તાલીમ આપે છે. એક ઉત્તમ કલાકાર તરીકે સેંકડો વિદ્યાર્થીઓના ગુરુ છે. ઇલાક્ષીબેન ઠાકોર. ઇલાક્ષીબેન ઠાકોર, ઇલાક્ષી ઠાકોર છે. ઇલાક્ષી ઠાકોરનું ભરતનાટ્યમ ક્ષેત્રે વિશેષ યોગદાન છે, વિશેષ પ્રદાન છે. તેમનો જન્મ પૂનામાં થયો હતો. વર્ષ 1960માં વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી ભરતનાટ્યમના વિષય સાથે માસ્ટર ઓફ મ્યુઝિકની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. અમદાવાદ છે, અમદાવાદ ખાતે નૃત્ય ભારતી સંસ્થાની સ્થાપના કરી. નૃત્ય પ્રવૃત્તિ છે, નૃત્ય પ્રવૃત્તિનો વિસ્તાર વધારવા માટે 11,000થી પણ વધુ વિદ્યાર્થીઓ નૃત્યની તાલીમ આપી છે. નૃત્ય ભારતીની શાખાઓ અમેરિકા, કેનેડા, ન્યૂઝીલેન્ડ અને જાપાનમાં વિસ્તારી ચૂકી છે. નૃત્ય ક્ષેત્રે ઇલાક્ષીબેનના વિશિષ્ટ પ્રદાન બદલ ગુજરાત સરકાર તરફથી વર્ષ 1981માં ગૌરવ પુરસ્કાર, મુંબઈની અમૃતા સંસ્થા તરફથી અમૃતા એવોર્ડ, પછી અમેરિકા છે, અમેરિકાના ટેનેસી તરફથી વર્ષ 1999માં પોટલુરી એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. તેમણે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સભ્ય તરીકે પણ સેવા આપેલી છે.